તો આજે વાત કરીએ તો ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ વેચાવા માટે આવેલો છે. જે વિડીયોની અંદર તમે mahindra ટ્રેક્ટર અને ટુ વ્હીલ ટ્રોલી જોઈ રહ્યા છો, બંને વસ્તુ ભાઈને એક સાથે વેચવાનું છે. એકદમ સારી કન્ડિશનમાં, પાવરફુલ કન્ડિશનમાં બંને વસ્તુ તમને જોવા મળી જશે. બાકી તમે જે કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો બંનેની, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળશે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટર અને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાતો તમને વિડીયોમાં આગળ કરી દઈશ, તો વીડિયો આખો જોતા રહેજો. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જોઈ શકો છો mahindra ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ ભાઈને વેચવાનો છે. બંને વસ્તુ એક સાથે વેચી દેવાની છે. તમે કન્ડિશન જોઈ શકો છો બંનેની, ટ્રેક્ટર અને ટ્રોલીની. mahindra ટ્રેક્ટરની વાત કરીએ તો mahindra 275 ભૂમિપુત્ર ટ્રેક્ટર એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. mahindra 275 ભૂમિપુત્ર ડીઆઈ ટ્રેક્ટર એકદમ ટીપટોપ કન્ડિશનમાં અને પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2019નું. જે mahindra ભૂમિપુત્ર ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, 2019નું મોડલ જોવા મળશે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા બંને સારું, એકદમ ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટરની છે. ટુ ઓનરમાં ટ્રેક્ટર જોવા મળશે. તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો બે ઓનરમાં જોવા મળી જશે. બે ઓનર છે ટ્રેક્ટરના. બાકી કન્ડિશન પાવરફુલ છે, વિડીયોમાં તમે જોઈ શકો છો. જ્યારે છે ટાયર એકદમ સારા, ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. મોટા ટાયર તમને 80થી 85% જોવા મળશે, નાના ટાયર 70% જેવા જોવા મળી જશે. 70-75% નાના ટાયર છે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળશે. 2019નું મોડલ, બે ઓનરમાં ટ્રેક્ટર છે. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગેર, ગેર એન્જિન એકદમ સારા, ગેર હાઇડ્રોલિક અને એન્જિન એકદમ સારા જોવા મળશે તમને. ત્યાર પછી તમે વિડીયોની અંદર ટુ વ્હીલ ટ્રોલી જોઈ શકો છો. શિવશક્તિ ટ્રેલર કંપનીની ટ્રોલી છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ નવી ટ્રોલી છે. ટાયર એકદમ સારા, 90-95% ટાયર છે, 90% જેવા. બાકી આખી ટ્રોલી એકદમ સારી છે. ટ્રોલીને માત્ર ને માત્ર 200 ફેરા ચાલેલી ટ્રોલી છે. ટ્રોલીથી માત્ર 200 ફેરા મારેલા છે. બાકી આખી ટ્રોલી નવે નવી તમને જોવા મળશે. કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ જ રહ્યા છો, એકદમ નવી ટ્રોલી છે. હવે બંનેની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 5,80,000. ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત ભાઈએ રાખેલી છે 5,80,000. રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. બાકી કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ખાંભોદર, રાણાવાવ, પોરબંદર જિલ્લામાં તમને આ ટ્રેક્ટરને ટ્રોલી જોવા મળી જશે અજયભાઈ પાસે. પોરબંદર જિલ્લામાં અજયભાઈ પાસે તમને આ ટ્રેક્ટરને ટ્રોલીનો સેટ જોવા મળશે. અજયભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર અને ટ્રોલીનો સેટ લેવો હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ બંનેની કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનર અજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.